જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે તમે આવી ગયા વાડીએ, વાડીએ આવી ગયા ને તો આ બીજી ગાડી આવી ગઈ. આપણે આજે બનાવવાનો તો પ્રોગ્રામ બનાવવાનો હતો ને આવી ગયા બીજી ગાડી. તો આપણે અહીં ગાડી પડી છે. જો આપણે આગળ વિશાલભાઈ આવે છે, એ બર્થડે બોય છે. આપણે જઈ જો જાવી છીએ, પ્રોગ્રામ બનાવે છે ના આપણે જો આપણે જાવી છીએ. આજે તો કાજુ ગાઠિયાનું શાક છે. અહીંયા તો બધું સુધારવાનું ચાલુ છે. હા, અમારે ગૌતમભાઈ છે ને હિમેશભાઈ છે, બધા સુધારી રહ્યા છે. બોલી જાઓ ગૌતમભાઈ ને હિમેશભાઈ.
હા, તો અમે પ્રોગ્રામ કરવા આવી જાય છે. અમારા વિશાલભાઈ નો બર્થડે છે અને અજયભાઈ નો બર્થડે છે.
હિમેશભાઈ બોલી જાઓ કાંઈક.
લાણ ફોલો વહી આવો.
અને અમે આપણે ભૂરા પાસે આવી છીએ તો ભૂરો ગાંઠિયાને સૂંદો કરે છે. ને આ છે અમારા મૌલિકભાઈ, જો એ કાજુ ભાંગે છે. ને આ છે હર્ષદભાઈ,
અમારા બર્થડે બોય જે હાલ્યા આવે છે.
ને આ જો ખાટલો લઈને આજે આવે ભાઈ. એક બર્થડે બોય તો અહીં જ બેઠો છે, જો મોટો બર્થડે બોય.
તાઈન કરવાની હતી ભાઈ આવી જાય.
જો આ બીજા પાટલી ભાઈ આવી ગયા, અમારા પાટલી ભાઈ. જો આ વિશાલભાઈ મોટા બર્થડે બોય આવ્યા.
ભાઈ ગેમ રમવાનું ચાલુ કરી દીધી છે અને આ ભાઈ પૈસા કમાવે છે. આમાં જો આ ગેમમાંથી અને વિડ્રો 1000 રૂપિયા મારી દીધેલા છે. અને આપણે બધાએ આ ગેમમાં
હું ફટલા
રમવાનું અને પછી બહુ નહીં રમવાનું, લાલચ તો બુરી બલા છે.
રમતા નહીં, લાલચ લાગી જાય.
અને આ ભાઈ જો અમારા ફૂલા તો પત્તર ઠોકેલી છે.
હું બળી હરખા લઈ
ઉંબાડી હરખા.
તો આ બધા છે મારા બંટર લોક, તમે બધા જોઈ શકો છો. અમે આવી ગયા છે એવી પ્રોગ્રામમાં. આ ભાઈનું નવું જ કામ હોય છે. આ ભાઈ બર્થડે બોય છે. જો આ આ આ ઓ આ આ જો આ ભાઈ બનાવવા વાળા અમારો સ્પેશિયલ રસોઈયા. જો આ ભાઈનો જ ફોન છે, આ બ્લોગર છે. એક આયા બર્થડે બોય છે. તો બે જણાના બર્થડે છે અને અમે આવી ગયા છે વાડીએ પ્રોગ્રામમાં. પ્રોગ્રામ એનો છે એ તો અમને યાદ નથી, પણ પ્રોગ્રામ કરવાના છે એ ખબર છે. આ ભાઈ તો આમ જ હતા. આ ભાઈને તો મેન છે, આને તો અમે ભૂલી જ ગયા. આ વાડી જ આ ભાઈની છે, આ ભાઈની જ વાડી છે. આ બંતન બંતન બધું હારવા જતા. આ તો અમારે આ તો કાંઈક નવીન જ કરતો હોય, એનું તો આ નંગ છે ભાઈ.
હાલો ગાઈઝ, અમે આવી ગયા છીએ વાડીએ અને આ છે કોથમરી અને આ છે ગાંઠિયા. અમારે કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ છે. અને આ છે લહણ અને મરચાં. આ જો આપણે કાજુનું પાણીમાં નાખેલું છે. અને આ લીંબુ, ડુંગળી અને મરચાં. અને આપણે લોકો જો પનીરનું શાક બનાવે છે.
પનીર.
અને આપણે બધા વાડીએ મોજ દરિયા કરવાના છે. આજે છે અમારો બર્થડે અને વિશાલભાઈ આમ બેઠા બે birthday boy.
બે બર્થડે બોય છે, બે બે બર્થડે બોય છે. એક ખાધે છે,
એક આમ રખડે છે,
એક બેઠા ખાટ લઈને રહ્યા છે. તો અહીં પણ આવતા જ નથી હવે.
અને આ બાજુ છે હાવજનો બહુ ખોફ ને બધા બીતા બીતા બધું થાય છે. એટલે વ્લોગમાં જારી રહી.
મેં પનીર નાખી દીધું છે, હવે
લાઈક ફોલો કરી લેશો,
સબસ્ક્રાઇબ કરી નાખજો.
હવે ટમેટાનો સુંદો અને ડુંગળીનો સુંદો બે મિક્સિંગ થાય છે ને આ છે અમારા હર્ષદભાઈ, જો આ બનાવી રહ્યા છે, રસોઈયા છે અને તેલ ને એવું બધું વઘાર બધો ચાલુ છે. જો હલાવવાની બધી પ્રક્રિયા ચાલુ રહી. જો હળદર નખાઈ રહી છે અને આ છે અમારા મેન બ્લોગર.
ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા ભાઈ હા. છે આપણે કાજુ, કાજુ નખાઈ રહ્યા છે. જુઓ પડી ગયેલું છે અને બનવા તૈયાર છે.
બે વસ્તુ બાકી છે, ગાંઠિયા અને કોથમરી.
અને આપણે આ ગાંઠિયા અને કોથમરી હજી બાકી છે. જો આપણે સવણું આવી ગયેલું છે. જો મસાલો નખાઈ રહ્યો છે. ભાઈ પુરાજી ગાંડા ફોક્સ વાળા. અને આપણે આ ભાઈ જો આ પનીરનું શાક બનવા તૈયાર છે. થોડીક જ વાર રહી છે એટલે આપણું પનીરનું શાક તૈયાર થઈ જશે. અને આ બધી મંડળી જો અમારે લહણ નાખવાનું ચાલુ થઈ ગયું છે અને મરસા બે ભેગા નખાઈ રહ્યા છે. આ બધું જો અમારે હર્ષદભાઈ અમારે બધું તૈયાર કરી રહ્યા છે. જો નકરો ધુવાડો આવી રહ્યો છે. મસાલો નાખો ભાઈ.
નાખી દીધું મીઠું.
મારો ગૌતમભાઈ શું કરી રહ્યા છે? હવે હું નાખવાનું છે ભાઈ? મરચું તૈયાર થઈ રહ્યું છે.
મરચું નાખી દીધું નાખવાના છે.
કાનભાઈ આવી ગયા છે.
અને અમારા કાનભાઈ આવી ગયેલા છે.
શું નાખવાનું છે મને કહી દો, હું નાખી દઉં.
ને
જો આ પનીર નખાઈ ગયું છે અમારે.
હાલો દોસ્તો, कैसे हो આપ?
હવે ભૂખ્યા છે ને ભાઈ, મંડાણા છે.
આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. જો બધા આપણે સેલ્ફી ફોટો પાડી લીધી, ખારા મારી સેલ્ફી ફોટો પાડી લીધી અને આપણે બધું મૂકી દીધું. ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, ફોલો કરતા જજો, કરવાનું ભૂલતા જ નહીં.